Ram Ram Sitaram, જય માતાજી, હર મહાદેવ બધાને. તો તમારું બધાનું સ્વાગત છે આપણા ન્યૂ વ્લોગમાં. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો મિત્રો, છેલ્લા ત્રણ ચાર દિવસથી વરસાદ એક ધારો છે, રહેતો જ નથી. અને વાતાવરણ એ જુઓ એકદમ નરમ છે. અત્યારે વરસાદ ચાલુ છે. હું અહીંયા ઊભી છું, મેં કીધું અહીંથી બારીએથી જો વાસટ આવે ને તો આ ગાદી પલળી જાય, તો બારી બંધ કરી દઉં એમ. જો આમાં છાંટા તમને કદાચ ન દેખાય, હું બહાર જઈને નેવા ને વધારે દેખાડો. વરસાદ જો વહીધો હવે, એટલે આ બંધ કરી દઈએ આપણે. જો આવી ગયું પાણી બધે અહીંયા. રુદ્ર જુઓ સૂતો છે, એને શેટીએથી ઘોડિયામાં લઈ લીધો, કદાચ પડી બળી જાય. મિત્રો, આવો નવો વરસાદ છેલ્લા કેટલા દિવસ ચાલુ છે અને સાંજે બહુ વધી ગયો હતો. રુદ્રના પપ્પા ગયો દોવેશ. આઈ ડોકલી દોવી હોય તે બોલજો. હા તે લ્યો આવું. મિત્રો, એક ગાય આપણે દોવડાવવી પડે છે, તો પેલા દોઈ લે ત્યાં સુધી ઊભી રહો, પછી પાછી આવું. કેમ કે અત્યાર દીની રસોઈ કરું તો જ બને, રુદ્ર કાંઈ બનાવવા ન દે. અને અત્યારે તો તમને ખબર હોય તો આ ચોમાસામાં કેવી જીવ જંતા આવે, હાવ ઝીણા ઝીણા એવું ટાઈપના, એટલે બહુ ખૂબ ચડે પછી આપણને. એમાં રુદ્ર રમતો હોય તો ખોટો હાથમાં પકડી લે કાંઈ. તો હાલો મિત્રો, હું ગાય દોવરાઈ લઉં ત્યાં સુધીમાં આપણે પંખો કરી નાખ્યો. ઘડીક ગમે તો બંધ કરી દેવાનો, રસોઈ વખતે બંધ કરવાનો છે નકર. તો જાવા બધા મૂકીને હું ભાવ. તો મિત્રો, આપણે online કપડાં મગાવ્યા છે, કોટનના છે. જો હજી અનબોક્સિંગ નથી કર્યું, તો હવે આપણે પાર્સલ તોડીએ, પછી તમને આમાં હું દેખાડું કે કઈ રીતનું છે. આનું આ પાર્સલ મારે થોડુંક કામમાં લેવાનું છે, એટલે વ્યવસ્થિત તોડવું જોઈએ.
आशा ने आधे बालों को सिर्फ शैम्पू से धोया और आया बिना डव कंडीशनर कमी फंसे। डव कंडीशनर के साथ सिर्फ एक मिनट में डव कंडीशनर।
તો મિત્રો, હવે આ છે આપણા કપડાં. એ સાઈઝ મગાવ્યા, લગે મોટા પડે પણ મોટા મગાવ્યા, પ્યોર કોટન હો.
સિલાઈ કરવાનું છે.
એવું જ આવે.
हम क्यों करें मजा? हमारे पास है आपसे भी ज्यादा दाम।
नींबू जैस्मिन की ताकत के साथ।
આમાં ઊભી પાંચ ઊભી કાઢી.
नींबू की ताकत नल की बैंड बजाए और जैस्मिन बालों को फ्रेश बनाए।
मतलब हम नींबू।
और हम जैस्मिन।
आजकल कॉलेज स्टूडेंट्स काफी कॉन्फिडेंट हो गए हैं। वही प्राइम टाइम एक्ट्रेस ना।
મિત્રો, આ છે ટોપ એનું
इतनी यंग उम्र में इतना बड़ा शो।
અને આ છે પ્લાઝો ટાઈપનો એનો લેંઘો આવે છે અને પ્યોર કોટન.
असली सुपरस्टार तो आपकी मम्मी है।
આપણો વિડીયો કોણ ઉતારતું હતું? એ દાદા આવે ને એના છોકરા કા રુદ્ર રમાડવા આવ્યા. તો આ કપડાં તમે જોયા, આ છે આપણા કપડાં. તો હાલો, હવે આ બ્લોગ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું એક આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી રામ રામ, જય માતાજી.